આ મારું પાંચસો પાટણ, હા.
અને હો મારે પેટ ઠંડુ એમ. આ
હવે એકલા એકલા પી પી કરો કે જબર હે ઠંડુ, જબર ઠંડુ, પણ
એમ નહીં, આપ જબર વ્યાટી છે તમે.
પટાઈ દીધું જ નહીં.
નહીં પટાવી લે. હા, તમે છે ને ધડપટ રાખો કે યાર, પાણીની વસ્તી પરબ બાંધે.
ગોરા મને માપી લે દે.
હ
ચોકણ બોતી
એ ગામમાં ઘણી બંધી. તમે બુડા આટલા પાણી બાટલામાં હું બુડો તમે કહેતા છે તો પાણી બોર નખી આલ્યું કે.
ગામમાં હોય હોય પણ એવું બધું તો મારે નહીં જોતું, પણ હું કહું આ પાડી આલું
હા, પાણી તો વેચવાના જ છે ને પૈસા.
કેટલા પૈસા લેવા?
હાલ પેલો ને આલ્યો એ હજાર રૂપિયા મેં એક આલ્યું કે ને આપણે વધારે નહીં લેવાય, હજાર હજારમાં હાલ દેવાય પાડીએ બધો.
હજાર રૂપિયા પાડી વધુ છે આવડું ચકડું.
ચેવડું કોઈ થોડું માથું માથું અત્યારે ઉનાળાનું હોય યાર.
હા તો યાર આટલું થાય વાટે તો.
એટલે યાર એટલે વાઢો એટલું થાય એટલું જ આવે. મારે યાર મન જાણે કે મારા જે પેલા વિવાન ને વિવાન ને મારે યાર કેટલું બધી આગેવાની બધી કરવાની હોય યાર.
હા ડોસી તો નવો હાલો લઈ આવવાનો હશે ને,
એનો ઘાઘરો બાઘરો શીવડા મેકવો ને તે આમ આમ કેટલા આમ હીરા મોતી ને બોતી પેલા પેલા નહીં આવતા કુકડા બુકડા મેકવાના, મોયડા બોયડા સપાઈને એવું બનાવરાવું ને આમ તમે જોવા ને તો વાતો અલગ કરી દેવી ભાઈ. આમ તમે જોજો ને ડોશીને તો આમ આમ પછી ઘાઘરો ઘુમાડશે ને આમ જેમ આમ કરીને આખો ઘાઘરો ઘુમાડશે. બુડો હું વાત કરો હો,
પિસ્તાળીસ ફૂટનો લાંબો ઘાઘરો લઈ આવજો એટલે આખા ગામમાં ખબર પડે કે ઘાઘરો લાયા નવો.
એ બધી પિસ્તાલીસ ફૂટની અમને ના ખબર પડે, પણ આમ સાપો મોરની મોરની સાપો આમ મેકીને આમ તમે જોજો ને ખાલી આમ ફૂદેડી મારશે એટલે તો કે સુરભાઈ ડોશી કૂદી એમ.
અરે એટલી ઉંમર એ બધું સારું ના લાગે હવે, એ બધું ડોસી બોસી કુદાતું છે હવે
એટલે આ તમે જોજો ને ખાલી આમ વટ પડી જાવ આમ તમે આમ બે જણ અમે હેડશો ને આમ તમે ખાલી આમ વિચાર કરશો અમે તાણ યાર.
ના હોય સારું. પણ એ બધી વાત જાતો આ પાડ્યું હાલું એમ કહો વ્યવસ્થિત
પાડિયું હાલવાનું હારી જો પેલું પેલા પકાજી ના આલ્યું હે પ્રકાશજી
કના હાલ્યો હીરો મને ભેગો થયો કહેતો હતો કે મારે રાખવાનું હતું પણ નહીં રાખ્યું કહેતો મને તો.
પેલું ઈવન આલ્યું હ અને બીજું રાખવું હોય તો પેલું પાડ્યું છે અને પછી બીજો લાઈન સર જ વેચવાનો એ બધો.
શું હાર્યું? પણ હું જોઈ લઉં પાડી કેવું
પાડિયાનું જોવું જ નહીં પડે ભાઈ.
એવું
ઓહો વસ્તુ પાડ્યું હ.
અમારે ચીલું જો થોડો વ્યાજબી કરો કે યાર.
એટલે ચિલ્લે બિલ યાર ના હોય, પેલો મગજમાં પેલું એક લોચ ભેગી થઈ હતી ને આ તું એ લો એના એના કરતી લોચ છે આખી.
હું તો યાર મોટો વેપારી હું પાડ્યો તને ખબર? આ તો ધારું તો આખું ખેતર સુધી લઈ લઉં.
એ એવું નહીં કરવું, મારે એક એક જ હાલવાનું હોય. આવા ડફણા જ્યાં માણસો આવે ને એટલે મારી બધી ચર્ચા વાપરવાની તમારા પાસે.
એટલે ચર્ચા ને વ્યાજબી ભાવે આલો તો આપણે આખું ખેતર રાખી લઈએ.
તાણે પેલો આવ્યો મારા દૂધ આટલું ત્રણ ફેર કાઢમાં બહેરું આખું કેમ દૂધ પી જાય આમ કરે ટેકણું પૂંછડું અને તું એ આવ્યો તે હજી પેટીઓની બેટીઓની વાતો એટલે બીજો આવે એટલે બીજી ફરમાઈશો આલે જાય ને એમ એટલે મારા વાતો વાપરતો ભાઈ.
એમને આપણે હજાર રૂપિયા પાડ્યો ને હવે પાંચસો રૂપિયા રાખો, આપણે આખા ખેતરને રાખી લઈએ.
હમ
છેલ્લા પાળીઓ ગણી દો.
ના, એવું કરવું જ નહીં. મારા આવી બધી લોથો તમારી જેવી આવી ને એક એક
એ પગલા ના પાડ્યા ને કે રખાઈ ગયું આખું ખેતર, હાલ દીધું બિલકુલ એમ કહી દેવાનું.
એવું કરવું જ નહીં. મારે તો હજાર રૂપિયા કોઈક લઈ જાય ને એટલે વાતું જ નહીં. એક એક હજારમાં તમારે હાલવાનું, એક હજારમાં બીજું પ્રકાશજીને, હવે બીજો આવશે એટલે એ જફા માર નવરો બેઠો હું મોતામ, એટલે હવે લોથો બધી હેડી આવે.
એટલે ઉનાળાનું કોઈ ના આવે, બધા જોય લગનમાં, વિચારો થોડું ને હાલ દો.
અરે આ ચાર મને ખબર હે ગામમાં ચારે બહુ રહી ને ખૂટે હે,
એટલે ચારો તો હોય ના, એ બધી તમે કઈ ચિંતા. અત્યારે ઉનાળા જો બધા લગન જોય, આ વાળીને કેટલી વસ્તી માતી એ નથી આજ તો. તમે ઘેર આવો ખબર પડે.
એ વાત સાચી હ, પણ મારા ભાઈ એક એક હાલવાનું હ. તમારે લેવું એટલે લ્યો, ના લેવું કોઈ એવું સસ્તા મારા હાલવું નહીં, ચોખ્ખી વાત.
એટલે એક એક પાળી મારે ભેંસને જ જોવો, એક ભેંસને મારે એક પાળી જોવો, પછી એટલે હું તો બોનું આલું હાલ દઉં
તો યાર બીજા જ ના આવે તો લઈ જજો, મગજ નાખો. ના બોન બોવાનું ભાઈ તમે યાર કાઠું કામકાજ કર્યું આટલો બધો માર તો યાર ધોત્યા તમે બસો બસો ઓછા છે પાડ્યું નવ.
ના. ડોસી મોકલજો, બે લીટર છાશ લઈ જાવ, એમાં ગભરો.
એટલે સાસનું યાર સાસનું તો એવું નહીં, પણ તમે
દહીં લઈ જજો, દૂધ લઈ જજો, આપણો જો એવું
વાત સાચી, પણ મારે તો હારું ધોતિયાના નુકસાન આવે ને ધબ્બાના નુકસાન આવે. બસો બસો ચાલો નવ પાડ્યું હોય મારે,
તો છેલ્લા આઠસો રૂપિયા ગણીએ ને તો એ તમારા ખાસા પૈસા થાય.
પણ આઠસો રૂપિયા નવ નવ દુ અઢાર, એટલે અઢારસો રૂપિયા નુકસાન આવે. તમે એમ કહો
તો નહીં મળો
હાલ લે લે, પણ હવે તઈ કોક કરો હડો તે હાલ દઈએ.
લડતા બોનું હાલ દો, હજાર તો હજાર રાખો હેડો. જો પૈસાની આપણે એક શરત, જો જ્યારે આ બધું ખેતર તમારે વટાઈ જાય હું લઈ જાઉં પછી પૈસા મળે, બરોબર?
હા પછી પૈસા હા હા આખું રાખ્યું ને
આખે આખો વીકો લો બોનું
બરાબર. લાવો જો હું હાલો હલે.
બોનું આલ્યું.
પેલો ભાઈ તો બસો રૂપિયા હાલીને ગયો તો,
આર્યો પાંચસો નો સિક્કો છે, કદી જોયો છે?
એટલે મને યાર ખબર ના હોય ને અરે સિક્કાની યાર.
આ પાંચસો રૂપિયાનો સિક્કો છે ભલા આદમી.
હારડો વાતો નહીં તો તે ચાણ આવશે વાટવા?
તમારા ડોહલાનું ખબર પડો. વાટવા તો અત્યારે જ બેસી જવું ચા ન. હવે હવે ધરમના કામમાં ઢીલ ના રખાય.
હારડો પાથરો વાટી જો.
એટલે આખું ખેતર મેં રાખ્યું ને તય કો પાથરો વાટી જાઉં હું તો કહું શેઢાઈ ખોદી જવું કરે મારા
એમ નહીં, હાલ તો મને દેખાવ કરવું પડશે હાલ.
જમવું
હારડો વાટી જજો, તમારા હવે તમારું છે ભાઈ. હવે પૈસા તમે યાર પૂરા કરજો પણ હો જે હોય.
એ તો બધું થાય.
આડિયો તો પેલા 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 બસો લઈ લીધા અને લાલભાઈ ને હવે પકાર પરકાજી બેવાન બરાબર ના લડાવ પછી જોઈ રહું આ લડતા બરાબર ના. પેલા સોળા બા સીધ નહીં બરાબર લડે ને એટલે હોપ લડતા ખબર પડે ને. આવો જ પ્લાન બનાવવાનો ગમે તે લડવાનો જ હો, લડે જ જતા આખા ગામમાં ડફણો જેવું જ રહેવાનું.
તો હે દાંતણામ ગોયલું ઘાલી ઓલો ટોવા જોતો રાજુડીને સંતાડી બે સર લેવા જોતો. હાટ સુરભા, પાડી વાઢવા આવ્યો હોત તો તાન
આ પાડીઓ તો પ્રભુ હલાઈ ગયો હે.
જો હાલ દીધો યાર, તમે બસો રૂપિયા બોનું કરીને તો જો હું
પેલો ભાઈ પાંચસો રૂપિયા આલીને ગયો લે, આ પાંચસો સિક્કો આલીને ગયો તો.
લે આ અલે આ સુરભા ખૂબ તમે પેલું એ બનાવી ગયો હો.
ચમ?
હા તમે લબાળ જ છો.
હા,
એ કયો અલ્યા,
આ ચિયો પેલો પડી રહ્યો.
એ શીખર કોણ હજજો તમે જોતા આવજો.
ઓય પીજો ખુલે તું તો ભાઈ.
કયો છે લ્યા? આ બધું રાખ્યું આપણે,
અલે તું તો પેલો મને હોમો મળે તો એ
એ જ શું તે એવું આ બધું આપણે રાખ્યું.
પીને આવ્યો ખૂબ બુઢા માણસ તું તો.
એટલે આ પી નહીં આવ્યો, બધું રાખ્યું એટલે ખાલી આરામ કરતો તો, આરામ કરતો તો.
હું રાખ્યો ભલા માણસ બીજાને ભેજ્યા નું થઈ તું રાશીને પડી રહ્યો એટલે.
તારી ભેંસો ના આવ્યો માથડા મેલ્યા, પણ અત્યારે શાંતિથી વાત કર.
અલ્યા તું જે વાત કરી માજણા મેલે એટલે હું મફત આવી ભેંસો
એટલે આ શાંતિ રાખ ને ભાઈ, આ બટન નું ઠેકાણું લઈને આવી ગયા, ઉડી હેડ્યો.
બટન ને હું કરવું છે તારે? મારી
આ જો આટલાથી આ જેટલો અઢાર પાડ્યો, અઢાર હજાર માં રાખ્યો.
અઢાર હજાર ની ચો વાત કરી,
અરે આ પાંચસો રૂપિયા તો બોનું આલ્યું પેલા ડોહાન,
તને ખબર ન પડતી? કાલ પેલું પાણી પેલું રાખતો ના તું,
કશું એવું કોઈ ના હોય.
લબાળ જ છી તું. એ
તે લઈ લે પેલા ડોહાભાઈ ની પૈસા પાછા, મને હું ગરમી કરું?
એ ડોહલા લાવજે મને હાલ. એ ડોહલા એટલે એટલે પેલા ડોહલા હમણાં હાલ હું ખબર લઉં ને.
તારે જે કેવું હોય જઈને પેલા ડોહાન કે. હા તું ડોહલા તું ઉપાડીને પસાડ, મારે કોઈ જોવાનું નહીં.
એ ડોહલા નું ધોત્યું ધોત્યું બધું કાઢી ના દઉં.
હા નાઈ દેજે, મારે કોઈ જોવાનું નહીં.
એ ડોહલા તને ખબર ભોન થાક નહીં? ડોહલા એટલે તને ભોન થાક નહીં?
એ હું અલ્યા
આમ રાત દાડો પડી જ રહી ખું.
અલ્યા પાકડી બાકડી ગયા છોડાઈ દો તે.
હું પાઘડી બાગડી ગમે કે ધોકા ભોય પાડ્યો હમણાં ડોહલા રોટિયા
હું તે લ્યા, એટલે એવું કોઈ નહીં. આ બુડામ તું બસો આલ્યા મને અને પેલા યાર પાંચસો નો સિક્કો બતાય એટલે મને
વાંધો ના સિક્કો તું એ ડફોર શીખું બુડા. આમ ઊંઘમાં ઊંઘમાં તો ખું.
ડોફો નહીં
આ બ્યાનો સિક્કો બ્યાનો કોકને વધારે બતાય ડોહલા.
ઊંઘમાં ના. અલ્યા અલ્યા ચો આય રે ભાઈ?
એ ભાઈ પેલો આખો પડી રહ્યો તો અને એને કે મેં આખું રાખ્યું એટલે કાલ બસો રૂપિયા બોનું કરીને જો ડોહલા.
ઓય શું કરી લ્યા? એ તું આવા આવા માણસો કેટલા ચોદું બનાયા? હા, આવા માણસો કેટલા ચોદું બનાયા?
ચમું થયું?
આ બે નો સિક્કો આલ્યો આ છોકરા કીધું મને.
અલે આ છો બે નો હ, તું જો તો ખરો.
એટલે આ ડફોળ આ તું એ આ કોકના કોકલા બાપડા ગયડા માણસ ને તું ચોદું બનાવી યાર.
એમ નહીં,
આ જો તું ખાલી આ વાઘનો સિક્કો.
એટલે આ વાઘનો તો પથ્થર ફાડી.
અલે આવા જો આ વાઘનો સિક્કો કહેવાય, આ વાઘનો સિક્કો તમે મળાય નહીં.
એટલે આ વાઘના સિક્કાના બે
એમ નહીં, આ
હા
રૂપિયાનું વેલ્યુ યાર.
બધા તું આ આ કેટલા ભાઈયા ચોદું બનાયા તમે એમ કયો?
આ તમારો આખો વીઘો બે રૂપિયાનો રાશી લીધો અને
અલે કોઈને બનાય નહીં, આ
હા
બે રૂપિયાનું બોનું કરીને બધું રાશી લીધું.
લ્યા કશું તને ભાઈ આખું કશું આલવું નહીં, તું જતો ના હોય તો
આ બદલી બસો નોટ નથી આલી.
એવું બધું ના ચાલે, ના ચાલે.
તાણ.
બે હજાર બે બે રૂપિયાના બે લાખ રૂપિયા લયો છું.
અલા ભાઈ તું આવે ચોદું બનાય આ શેતર મારું હોય ને તું બે રૂપિયામાં આખું રાશી લે, આવું થોડો ધણી ચાલે આવરી.
આવું ના ચાલે યાર.
હું ગૌ છે આમ જઈને કેસ કર્યો.
એ સુરભાજી સમજાવો તો સમજાજી પછી થાપો ખાય લબાળ.
તમારથી જે થાય થાવ થાય.
જો યાર માર મારે કોઈ નહીં, મારથી હાલ કશું નહીં, તું તાર લડો બે જણા જો
મારે હું તો જો આ હું તો આ બેઠો જુઓ, તમારથી જે થાય એ કરી લેજો. હું તો આ બેઠો જુઓ,
લડો બે બરાબર
એ એ તું સમજી જા લે હજી.
કોઈની તાકાત નહીં. અડી એક ભોડું ભાટ લઈને વાજી નાખવું તો ખબર હે ભેંસ.
એ લાવજો સુરભા ધોકો લાવજો વના લે.
લે બરાબર મારે તું તાર.
ઓ લા
વાય ગમે તે આવે તો આમ પાણી દઉં તો ખબર હે તને શું.
લે હજી હું તને ગોમમાં કેટલો નોમી ખબર જ તને?
અલ્યા તું અલ્યા તું શાંતિ રાખ, તને શું ખબર નહીં લ્યા. અલ્યા તું શાંતિ રાખ.
અલ્યા પાણી ફેંકી દયો. અલ્યા ડોહા સમજાય તું, તું સમજાય, તું સમજાય નકર પટાઈ દયો હું આનો.
એ બસ લ્યા, બસ બસ લ્યા. એ
તું જાણતો નહીં લે હજી.
ડોએ ડોહા ઉભો લે, પડ્યો રહો.
દાદાગીરી યાર, તમે યાર ખોટું યાર દાદાગીરી કરો. એક તો બે રૂપિયા બોનું આલીને ગયા તમે, એ તો આ પાડ્યું રાખ્યું હતું એને બસો આલ્યા તઈ યાર આવી સ્કીમો ખોટી કરશો નહીં યાર.
કોણ આ ભાઈ? પટાઈ દયો, ભટ લઈને ભોડું વાઢી દયો, વાર રાખજો.
એ પટાની વાત ના કર્યો, પણ મેં મારું પણ
બાંધ હાલ્યા જો ડોહા આટલે ભોડું
આ રજો
ગામમાં મોટું નામ.
વાઢી ના દયો.
તય તય જતા રહેજો ભાઈ, પાડીઓ બાડીઓ અમારે વેચવા જ નહીં કોઈ.
હું હવે રીતે થયો જે મારું પાડ્યું યાર બધું.
તય બે બે જતા રહો, મારે પાડીઓ હાલવા જ નહીં.
હું તો વાજ બેહવાનો હું, તમારાથી થાય એ કરી લો.
લા બસો રૂપિયા આલે એ મારા પાછા લાવો, લાવજો.
વાજ બેહવાનો હું.
એ વાના હું સમજાઈ દેજો હજી.
એ ડોહા બસો રૂપિયા પાછા આલ દે તું.
કદાચ પોઠા પોઠા ભોડું ફોડી નાખ્યું હું આનું,
અલ્યા ભાઈ હા માર કે ભાઈ,
અલ્યા તું આ દાંતેડું ભાળ્યું?
હા રેજી તું તાર રસ્તા જા.
આ જો હમણાં જ નવી ધાર ઘટાઈને લાવ્યો છું.
હું એને ભોડું ફોડી નાખ્યું એનું.
એટલે માફ
ખાલા તારું ભોડું વાઢી નાખ્યો હું, તું જતોર.
મારું આખું બધું રાખી લીધું.
અલ્યા આ શેડા બેડા કટાઈ નાખો તમે તો.
તને ડોહલા ખબર પડતી નહીં, બધું બે રૂપિયા માલી બે જોઈ.
તે કોઈને પાડ્યો જ નહીં હાલવા. જજો છે મારે એ મગજ ખોવા ખોટી.
જો હમણાં જ કકડાઈને લાવ્યો દાંતેડું પાહું, ભટ લઈને ભોડું વાઢી નાખ્યો.
ઓય તું બંધ થઈ જજે. કાલ તો પોચ કોથળીઓ પીને તને પટાઈ દઉં એટલે પટાઈ દેવાનો.
તું પોચ કોથળ્યો નહીં, આખો પોચમણ નો બોરો પીને આવજે.
કાલ પોચ કોથળીઓ લાઈન પીવું પછી પટાઈ દઉં તને.
તું કોથળ્યો પીને આવે, હું મોટો કોથળો પીને આવ્યો, તું આવજે ખબર પડે તને.
ના મેલું કાલ. આજ તો ભલે પાડી જીવ તો જીવ, પણ કાલ નહીં મેલું તને.
એક ધારોય તને બેઠવા નહીં દઉં, આ ખાલી
અલ્યા
કા અલે લાવ દે લે વના દે દીમ કલમાં.
ખબર પડે. અલ્યા તું અલ્યા એક તો મને ખબર પડતી નહીં.
વાકા લડતા બરાબર ના લડવા દઉં આજ તો. ફોન તો હો લડતા લડવા દે.
અલ્યા એક તો મને બોલતો નહીં એટલે તમને ખબર પડે. આ ખાલી અલ્યા લડવા લાગ્યો મારા બા.
અલ્યા બસ લ્યા. એ અલ્યા માર દાંતો વગાડ છે લે.
અલ્યા યાર વાગી જા.
એ દાંતડું મેકી દેજો તમે.
લે લાવજો તાર
અલ્યા
ખબર લે હું ફોડું વાઢી નાખો.
દોતો.
તમે મને ખાલી પકડી રાખજો.
અલ્યા મોતો મોતો લ્યા મારા હરા ઉપરી હોવાય બરાબર નું.
તમે ખાલી મને પકડી રાખજો, મને છોડી મેલજો તમે.
આ બાદરી પૈ નાખી મારતો યાર બધી તમે.
તમે તમે એ ઢોલા એ પાણી નહીં પીવું મારે.
લે પાણી પીને ઘેર જતો. તું પાણી એ ડોહા સમજાય તું
એ હવે પટી આખો દા મસ્તી ના કરે લે યાર તમે યાર.
ના મેળ આવે.
આ બાદરી બાદરી માં તો એમ નહીં તમે.
આજ તો જવું પણ કાલ નહીં મેલું તને.
હું આજથી તો જવા નહીં, હું આજ ઊંઘવાનો હું.
આજ તો જવું પણ કાલ નહીં મેલું તને.
કાલ આજે ખબર પડે હાથમાં
હા તું જતો રહેજે ભાઈ.
કાલ
મારા બેટા
હાલ દો ટોટિયા કાપી.
પોચ કોથળી,
તો હત્યા કરે મારા બેટા, આ તો ખોટો.
કાલ પોચ કોથળીઓ પીને આવું પોચ.
અલા યાર એ ખોટી મારે યાર ગામમાં નોમ યાર નોમની પથારી ફેવર છે.
તને ડોહલા તને ટોટિયા ભાજી નાખું તારાય.
આ જોયું છે, આ જોયું છે, ધાર કાઢેલું છે.
ડોહલા તું જ દગાડો નીકળે તું જ.
અલ્યા હું તું બોલાવજે
તું લાગે એક તો ખબર પડે.
ભાઈ નાખું.